ધાંગધ્રાના શીતળા માતાજીના મંદિરે ચૈત્ર વદ સાતમના દિવસે માનવ મહેરામણ દર્શનાર્થે ઉમટ્યું. રાજાશાહી વખતનું બસો પાંચ વર્ષનું જૂનું શીતળા માતાજીનું પ્રાચીન મંદિર જોવા મળ્યું. સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા શહેર ખાતે આવેલ બસો પાંચ વર્ષ જૂનું પ્રાચીન શીતળા માતાજીનું મંદિર આવેલું છે અને આ શીતળા માતાજીના મંદિરની સ્થાપના સર અરજીતસિંહ રાજા દ્વારા કરવામાં આવી હતી. આપણી હિન્દુ સંસ્કૃતિ અને પરંપરા મુજબ શ્રાવણી સાતમ અને ચૈત્રવદ સાતમનું એક મહત્વ હોય છે. જ્યારે શીતળા માતાજીના મંદિરના સાનિધ્યમાં બંને સાતમના દિવસે માનવ મહેરામણ ઉમટી પડે છે, ત્યારે ચૈત્રવદ સાતમ નિમિત્તે બહોળી સંખ્યામાં સવારથી જ ભક્તો માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. માઈ ભક્તો પોતાની આસ્થા પ્રમાણે માતાજીની માનતાએ સગડી લઈને આવતા હોય છે, જ્યારે નેણા લઈને આવતા હોય છે, કોઈ ફૂલહાર શ્રીફળ લઈને આવતા હોય છે. શ્રીફળ, ચુંદડી અને મોડિયો માતાજીને ધરાવવામાં આવે છે. ચૈત્ર સાતમ હોવાથી ઠંડુ ખાવાનો રિવાજ હોય છે, જેથી માઈ ભક્તો માતાજીના સાનિધ્યમાં છઠના દિવસે બનાવેલ ખાદ્ય વસ્તુને માતાજીને ધરી અને ઠંડુ ખાય અને સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરે છે.
જય માતાજી. મારું નામ દીપાલી શેઠ છે. આ પાછલા વીસ વર્ષથી હું શીતળામાના દર્શન કરવા આવું છું. છોકરાઓનું આરોગ્ય નિરોગી સારું રહે છે. અહીંયા બધા શીતળામાને શ્રીફળની, કુલેરની પ્રસાદી કરે છે અને છોકરાઓનું આરોગ્ય સારું રહે છે. જય માતાજી.
જી, મારું નામ વર્ષાબેન શેઠ છે. હું છેલ્લા પચીસ વર્ષથી અહીંયા દર્શન કરવા આવું છું. શીતળા માતાનું ઘણું બધું મહત્ત્વ છે. નાના છોકરાઓ માટે પણ બહુ સારું છે. ઘણા શીતળા માતાની બાધા પણ રાખે છે અને બહુ જ સારું છે. નાના છોકરાનું આરોગ્ય સારું રહે છે. ઠંડુ ખાય છે માણસો અને બહુ જ એટલે બહુ જ મહત્ત્વ છે. માણસો ગામે ગામથી દર્શન કરવા આવે છે. અહીંયા શીતળા માતાનું મોટું મંદિર પણ બહુ સરસ છે. બધાએ દર્શન કરવા અવશ્ય પધારવા વિનંતી. જય માતાજી.
મારું નામ ધવલ મહારાજ છે. ધાંગધ્રાની અંદર આવેલું અતિ પૌરાણિક મંદિર શીતળા માતાનું, જે ધાંગધ્રા સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યું છે, જે આશરે બસો ને પાંચ વર્ષ જૂનું છે. આ મંદિરની અંદર ધાંગધ્રાના રાજા શ્રી સર અજીતસિંહ રાજાએ આ મંદિરની સ્થાપના કરેલી છે અને આ મંદિરની અંદર અમે વંશ વારસાગત પૂજા કરતા આવીએ છીએ. આ મંદિરની અંદર માતા પિતાઓ પોતાના સંતાન માટે લાંબુ આયુષ્ય રહે, નિરોગી રહે અને આરોગ્ય સારું રહે તે માટે પોતાની શ્રદ્ધા પ્રમાણે કોઈ માથે સગડી લઈને આવે છે, કોઈ નેણા ફૂલા લઈને આવે છે, કોઈ ચૂંદડી મોડીઓ લઈને આવે છે, કોઈ ટોપરું શ્રીફળ કુલેર લઈને માતાજીને આવીને ધરાવે છે અને માતાજીને પ્રસન્ન કરવા માટે રીઝાવે છે. અને આજના દિવસે ચૈતરવદ સાતમના દિવસે ઠંડુ ખાવાનો રિવાજ હોય છે, જે લોકો અહીંયા લાવી અને માતાજીના પટાંગણની અંદર આવીને ઠંડુ ખાઈ અને પોતાની સાતમને ઉજવે છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.